અમરેલી જિલ્લાના દામનગરમાં ધોધમાર વરસાદ પડ- પડતા નદી નાળા છલકાયા. વિગતે વાત કરીએ Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. અમરેલી જિલ્લાના દામનગર ખાતે ખૂબ સારો વરસાદ થયો અને નદી નાળા છલકાયા. વરસાદના આ સારા રાઉન્ડથી લોકોમાં ખુશીનો માહોલ સર્જાયો છે. એક બાજુ લાંબા વિરામથી, વરસાદના લાંબા વિરામથી લોકોમાં નિરાશા જોવા મળી હતી, તો સારી એવી સિસ્ટમ ગુજરાત ઉપરથી ચાલતા આજે અમરેલીના દામનગરમાં સારો વરસાદ થતાં લોકોમાં ખુશીનો માહોલ છે. દામનગરમાં ઘણો સારો વિકાસ થયો છે, પરંતુ દામનગરથી દાઠા તરફ જવાનો રસ્તો લોકો માટે માથાનો દુખાવો પણ બન્યો છે. ચાર મહિના ચોમાસામાં લોકોને તકલીફ વેઠવી પડે છે. સામે કાંઠે આવેલ રામરાજ્ય વિસ્તારના લોકો તેમના ગામડાવાળા ડાયમંડના કારીગરો એટલે કે હીરા ઘસતા લોકોને તેમજ ટુ વ્હીલ, રિક્ષા ચાલક અને બસ જેવા વાહનોને અવર જવર માટે મુશ્કેલીઓ ખૂબ પડતી હોય છે. તે પુલ બનાવવા માટે ઘણા વર્ષોથી વારંવાર સરકારશ્રીને રજૂઆત પણ કરવામાં આવેલી છે. અનેક વખત ન્યૂઝપેપરની અંદર પણ પ્રેસ આઉટ કરવામાં આવેલું છે, પરંતુ સરકારી અધિકારીઓ કે ધારાસભ્યએ કોઈ પણ બાબત ધ્યાનમાં ન લેતા આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આ પુલ ફક્ત ને ફક્ત કાગળ ઉપર ચાલતો આ પુલ છે. પુલ પાસ થાય છે, પણ એ પુલનું ટેન્ડરની પ્રક્રિયા ક્યાંક ને ક્યાંક અટવાય છે અને એ પુલ નવા નવનિર્માણ પુલનું કામ આગળ ચાલતું નથી. લોકો પાસે જાણવામાં એવું પણ આવ્યું છે કે ધારાસભ્યશ્રી તેમજ નગરપાલિકાના પ્રમુખ તેમજ સરકારી અધિકારીશ્રી જો આ વાતમાં ધ્યાન આપે તો વહેલી તકે આ પુલનું નવનિર્માણ થાય તેમ છે. અને લોકોની પણ એક અપેક્ષા છે કે ધારાસભ્યશ્રી, સાંસદશ્રી કે કોઈ પણ વ્યક્તિ જો આ વ્યક્તિમાં ધ્યાન આપે, આ વસ્તુનું ધ્યાન આપે તો નવા પુલનું નિર્માણ થાય. રિપોર્ટર સલીમ ચુડાસમા, દામનગર, Sahaj News.